તમામ મિત્રોને Sadhima Tourism Vlogમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે હું અહીંયા દહેગામ બાજુ વટવા ગામે અહીંયા માતાજીના હરસિદ્ધિ માતાના દર્શન કરાવીશું મિત્રો. તો વિડીયો પૂરો જોજો, માતાજીના દર્શન કરજો અને જે નવો વિડીયો મારો અત્યારે જોઈ રહ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર જય શ્રી હરસિદ્ધિમાં લખજો અને વિડીયો જેમ બને મિત્રો શેર કરજો અને તમામ જે મિત્રો જોઈ રહ્યા છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. ચલો મિત્રો, દર્શન કરીએ માતાજીના.